નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, newsroom Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ખેડૂતોને મળશે પાંચ લાખની લોન, કેવી રીતે મળશે, ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, સંપૂર્ણ વિગત હું તમને આ વિડીયોમાં દેવાનો છું. તો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, જેથી કરીને નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. ખેડૂત મિત્રો, કેન્દ્રીય સરકાર દ્વારા ખેડૂત ક્રેડિટ કાર્ડની લિમિટ વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. પહેલા આ લિમિટ ત્રણ લાખ રૂપિયાની હતી. કેન્દ્ર સરકાર તરફથી આપેલા આ ગિફ્ટથી ખેડૂતોને વધુ બે લાખ રૂપિયાનો ફાયદો થશે. સાથે જ દેશના લાખો ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકશે. ખેડૂત ક્રેડિટ કાર્ડ સાથે સેવિંગ એકાઉન્ટનો પણ લાભ મળે છે. આ કાર્ડ માટે એપ્લાય કરવાની પ્રોસેસ એકદમ સરળ છે અને પંદર દિવસોમાં જ ખેડૂતોને આ કાર્ડ મળી જાય છે. તો ચાલો જાણીએ ખેડૂત ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવાની પ્રોસેસ. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. આજે ખેડૂત ખેતી કરવાનું બંધ કરી દે તો થોડી વાર માટે પરિસ્થિતિ વિચારવા જેવી થઈ જાય. તેથી સરકારનું કામ છે કે ખેડૂતને સહાય કરવાનું. કેન્દ્રીય સરકાર દ્વારા ખેડૂતો માટે અલગ અલગ સહાય અને સુવિધાઓ આપવામાં આવતી હોય છે. આ સાથે નાણાકીય મંત્રી નિર્મલા સીતારમણે બજેટ ખેડૂતો માટે મોટી જાહેરાતો કરી છે. કેન્દ્રીય સરકાર દ્વારા ખેડૂત ક્રેડિટ કાર્ડની લિમિટમાં વધારો કરવામાં આવ્યો છે. તમને વધુમાં જણાવી દઈએ કે ખેડૂત ક્રેડિટ કાર્ડ સાથે સેવિંગ એકાઉન્ટનો પણ લાભ મળે છે. આ કાર્ડ માટે એપ્લાય કરવાની પ્રોસેસ એકદમ સરળ છે અને પંદર દિવસોમાં જ ખેડૂતોને આ કાર્ડ મળી જાય છે. હવે ખેડૂત મિત્રો, આ કાર્ડથી ખેડૂતોને શું ફાયદો થાય છે? તો ખેડૂત ક્રેડિટ કાર્ડના માધ્યમથી ખેડૂતોને ચાર ટકા વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મળી શકે છે. હવે લોન પાંચ લાખ રૂપિયા સુધીની મળશે. યોજના હેઠળ ખેડૂતોને સબસિડી પણ મળે છે. એટલે જો ખેડૂત સમયસર પર લોન ચૂકવે તો તેમને ત્રણ ટકાની સબસિડી મળે છે. હવે ખેડૂત મિત્રો, આપણે ઓફલાઈન અરજી કેવી રીતે કરવી? ખેડૂત ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવાની પ્રક્રિયા ખૂબ સરળ છે. સૌથી પહેલા પોતાની નજીકની બેંક શાખાનો સંપર્ક કરવાનો રહેશે. ખેડૂત ક્રેડિટ કાર્ડ માટે બેંક, પંચાયત અને જિલ્લા વહીવટી તંત્રનો સાથે મળીને કામ કરી રહ્યા છે. ખેડૂતોને પંદર દિવસમાં કાર્ડ મળી જાય છે. બેંકમાં જઈને કોઈ બેંક કર્મચારી પાસે ખેડૂત ક્રેડિટ કાર્ડની ફોર્મ લેવાનું રહેશે. આમાં જરૂરી ડિટેલ ભરી જમા કરી દેવાનું રહેશે. તો આ હતી ઓફલાઈન અરજી કરવાની પ્રોસેસ.
હવે ખેડૂત મિત્રો, ઓનલાઈન અરજી કેવી રીતે તમે સબમિટ કરી શકો? ખેડૂત ખાતેદાર પોતાની પસંદગીની બેંકની વેબસાઇટ પર જવું. હોમ પેજ પર ખેડૂત ક્રેડિટ કાર્ડનું ઓપ્શન દેખાશે. અહીં એપ્લાય કર્યા બાદ તમને નવું પેજ દેખાશે. અહીં તમારે જરૂરી તમારી ડિટેલ્સ ભરવાની રહેશે. સબમિટ કર્યા બાદ તમારે એપ્લિકેશન રેફરન્સ નંબરમાં મળશે. જો તમે આ કાર્ડ માટે યોગ્ય છો તો તમને પાંચ દિવસમાં બેંક કર્મચારી તમારો સાથે સંપર્ક કરશે. વાલા ખેડૂત મિત્રો, માહિતી તમને સમજાઈ જ ગઈ છે. મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.